નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સતલાસણા તાલુકાના આનંદ ભાખરી ગામના આર્મી જવાન ટ્રેનિંગ પૂરી કરી વતન પરત ફરતા તેમનું સ્વાગત કરાયું. સતલાસણા તાલુકાના આનંદ ભાખરી ગામના સોલંકી હાર્દિકસિંહ મહેન્દ્રસિંહ ભોપાલ ખાતે 6 મહિનાની આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વતનમાં આવ્યા તે સમયે ગામના લોકોએ તેઓને સ્વાગત રૂપે ગાડીમાં બેસાડીને ગામના ફેરવવામાં આવ્યા હતા. સોલંકી હાર્દિકસિંહ મહેન્દ્રસિંહે શાહપુરા કંપાના સંજય ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો, જેથી શાળાના પરિવાર તરફથી પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે ગ્રામજનો દ્વારા દેશભક્તિના નારા પણ બોલવામાં આવ્યા હતા. રિપોર્ટર હેમંતભાઈ બારોટ, રાધીવાડ, ખેડબ્રહ્મા.
ભાઈ શ્રી હાર્દિકસિંહ મહેન્દ્રસિંહ સોલંકી એમના જીવનની આકરી કસોટીમાંથી પસાર થઈને દેશની ફૌજની અંદર ભરતી થયા અને સફળતાપૂર્વક 7 મહિનાની નિર્વિઘ્ને તાલીમ પૂર્ણ કરીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે હું ભાઈ હાર્દિકસિંહને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શાળા પરિવાર વતી આવકારું છું. તદુપરાંત આનંદ ભાખરીના તમામ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, સાથે સાથે કંપામાંથી આજુબાજુ ગામમાંથી પધારેલ માતાઓ, બહેનો, ભૂલકાઓને, શાળાના અભ્યાસ કરી રહેલ વિદ્યાર્થીઓ, બહેનો અને મારો સ્ટાફ મિત્ર, આજે આપણને ખૂબ ગર્વ થાય છે અને એમાં અમને ખાસ સંજય ગાંધી વિદ્યાલયના સ્ટાફને અને શાળાના વિદ્યાર્થીઓને કે અમારો ભણાયેલો એક વિદ્યાર્થી આજે ભારત માતાના રક્ષણ માટે દેશની સરહદો ઉપર પોતાનું યોગદાન આપવા માટે જઈ રહ્યો છે. હું મા ભગવતીને પ્રાર્થના કરું છું કે જેવી રીતે ભાઈ હાર્દિકસિંહે એમની તાલીમ નિર્વિઘ્ને પૂર્ણ કરી છે, એવી જ રીતે મા ભગવતી એને શક્તિ, કુશળતા પ્રદાન કરે અને એમને નોકરી નિર્વિઘ્ને અને દેશની રક્ષા કરતો કરતો એ નિવૃત્ત થાય અને સફળતાપૂર્વક ફરી એ પોતાના ગામ, પોતાના વતન નોકરી પૂર્ણ કરીને પરત આવે એવી આશા અને અપેક્ષા રાખું છું. નિર્વિઘ્ને એમની નોકરી પૂર્ણ થાય, એ એમના નોકરીના સમય દરમિયાન એ જ ક્ષેત્રની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરે, એમાં વિશેષ પદ ઉપર પહોંચે અને ગામના આજુબાજુના વિસ્તારના લોકો, વિદ્યાર્થીઓ, ખાસ કરીને શાળાના વિદ્યાર્થીઓને હું એક અપીલ કરું છું કે ભાઈ હાર્દિકસિંહ સામે તમે જુઓ, આજે દેશની રક્ષા કરવા માટે ફૌજી બનીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે તમારામાંથી ભવિષ્યની અંદર એક કરતો અનેક વિદ્યાર્થીઓ દેશની રક્ષા માટે ફૌજી બને, કોઈ બીએસએફમાં જાય, પોલીસ કર્મચારી બને, કોઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બને અને સારા હોદ્દાઓ ઉપર પહોંચે એવી પ્રેરણા આ ભાઈમાંથી આપણે બધા તમે લોકો મેળવો એવી આશા રાખું છું. અને ભાઈને અભિનંદન સાથે એ પણ કહું છું કે તમે તમારી નોકરી ખૂબ નિષ્ઠા પ્રમાણિકતાથી કરશો અને શાળા અને ગામનું નામ રોશન કરશો એ જ અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.